નમસ્તે, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે ખૂબ જ હેલ્ધી અને ફક્ત 10 મિનિટમાં બહુ જ સરળતાથી બની જાય એવો નાસ્તો બનાવવાના છીએ, જે તમે breakfast, lunch box, tiffin, dinner ગમે ત્યારે બનાવી શકો છો. અને ટેસ્ટી તો એટલો બનશે ને કે કિલો કિલો દૂધી પણ ઓછી પડશે. તમે અઠવાડિયામાં 2થી 3 વખત બનાવશો અને એ પણ એક જ બેટરમાંથી બનાવીશું બે અલગ જાતના નાસ્તા. તો આજની આ રેસીપી શરૂ કરતાં પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જોડે આપેલી ઘંટડી ચોક્કસ દબાવી દેજો, એટલે તમને આવવાવાળી નવી જ રેસીપીની નોટિફિકેશન તરત મળી જશે. 250 ગ્રામ દૂધી લઈ લઈશું. દૂધી કૂણી જોઈને લેવાની છે, એટલે એમાં બિયા બિલકુલ ના હોવા જોઈએ. આ રીતે છાલ કાઢી અને મીડિયમ સાઈડ હોય છીણીની એ બાજુથી આને છીણી લેવાની છે. અહીંયા દૂધીનું પ્રમાણ તમે તમારી રીતે થોડું વધારી પણ શકો છો. હવે એક મોટા વાડકામાં એક મોટી વાડકી ભરી અને દહીં લઈ લેવાનું છે. એ જ વાડકીથી માપી અને 1.5 વાડકી ઝીણી સોજી લેવાની છે. જો મોટી સોજી હોય તો મિક્સરમાં ફેરવી દેવી અને એ જ વાડકીથી માપી અને પા વાડકી ચોખાનો ઝીણો લોટ, થોડું મીઠું, બુરુખાંડ અને તેલ નાખી દઈશું અને લીલા ધાણા. ખાંડ તમે ઈચ્છો તો સ્કીપ કરી શકો છો. હવે જરૂરત પ્રમાણે પાણી ઉમેરી અને એક જાડું બેટર તૈયાર કરવાનું છે અને 10 મિનિટ માટે આને રેસ્ટ આપવાનો છે. અને અહીંયા ખાસ કે દહીં તમારે થોડું ખાટું લેવાનું. જો આવું બેટર તૈયાર થઈ જાય, હવે આને 10 મિનિટ ઢાંકીને રહેવા દઈશું. હવે લીલી ચટણી તૈયાર કરવા માટે 100 ગ્રામ ધાણા, થોડો પુદીનો, થોડા લીલા તીખા મરચાં, થોડા ફીકા મરચાં લઈ લઈશું લીલા, સ્વાદ પ્રમાણે મીઠું અને ચાટ મસાલો નાખી દઈશું. થોડું બેસનનું ફરસાણ નાખી દઈશું 2 ચમચી જેવું અને થોડી પીસેલી ખાંડ અને લીંબુનો રસ નાખી દઈશું. અહીંયા જો તમારે ગળપણ ના નાખવું હોય તો તમે ખાંડ સ્કીપ કરી શકો છો. થોડું પાણી નાખી અને ચટણી પીસીને તૈયાર કરી લઈશું. 10 મિનિટ પછી બેટરને ચેક કરીશું. જેટલું ફૂલવાનું હશે સોજીના કારણે એટલું બેટર આ ટાઈમે ફૂલી ગયું હશે. હવે થોડું બેટર અલગ કાઢી દઈશું. હવે ઢોકળા માટેનું જે અડધું બેટર કાઢ્યું છે એમાં ઈનોનું પેકેટ અડધું નાખી દઈશું. અહીંયા તમે ઈનોની જગ્યાએ અડધી ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા અને એક મોટી ચમચી ભરીને લીંબુનો રસ પણ નાખી શકો છો. મેં અહીંયા અડધી ચમચી ઈનો અને પાણી નાખ્યું છે. હવે એક પ્લેટ તેલથી ચીકણી કરેલી હોય એમાં બેટર લઈ લઈશું અને આમાં થોડું ઉપરથી લાલ મરચું ભભરાવીશું અને તલ ભભરાવીશું. તમે ઈચ્છો તો અહીંયા થોડું કાળા મરીનો પાવડર પણ નાખી શકો છો. આ રીતે ઉપરથી મરચુંને તલ ભભરાવવાથી તમારે આમાં વઘાર કરવાની પણ જરૂર નહીં પડે. જો એક તરફ પાણી ગરમ કરવા મૂકી દીધું હતું, સ્ટેન્ડ મૂકી અને એમાં એક લીંબુનું છોડિયું નાખ્યું હતું, જેનાથી જે પાણીના કારણે કઢાઈ ખરાબ થાય એ નહીં થાય. હવે આને 15 મિનિટ માટે થવા દઈશું. હવે જે બાકીનું બેટર છે એમાં થોડા મકાઈના દાણા નાખી દઈશું, થોડા નાખી દઈશું વટાણા અને થોડા કેપ્સિકમ. અહીંયા તમે બીજું કોઈ પણ શાકભાજી નાનું નાનું ચોપ કરીને નાખી શકો છો. થોડો ગરમ મસાલો, ઓરેગેનો અને ચીલી ફ્લેક નાખી, થોડું પાણી નાખી અને એને સહેજ પતલું કરી દઈશું, કેમ કે આપણે આના ચીલા ઉતારવાના છીએ. હવે ઈનો અને થોડું પાણી નાખી દઈશું, અથવા તો તમે અહીંયા આગળ પહેલાં કીધું તેમ થોડો બેકિંગ સોડા અને લીંબુનો રસ પણ નાખી શકો છો. સારી રીતે મિક્સ કરી દઈશું. હવે નોનસ્ટિકનું એક નાનું પેન લઈશું, એમાં ઘી અથવા તો તેલ લગાડી અને જે આપણે બેટર તૈયાર કર્યું છે એ જરૂરત પ્રમાણે જેવો નાનો મોટો તમારે પુડલો ઉતારવો હોય એ રીતનું પાથરવાનું છે. આ રીતે પાથરી અને ઢાંકી અને આને 2 મિનિટ માટે સીનવા દઈશું. જો તમારી જોડે ઢોકળા બનાવવાનો 15થી 20 મિનિટનો કે અડધા કલાકનો ટાઈમ ના હોય તો તમે આ રીતે ફક્ત 5 જ મિનિટમાં ફટાફટ પુડલા ઉતારીને આપી શકો છો. ફરીથી ફેરવી અને બીજી બાજુ પણ 2 મિનિટ માટે થવા દઈશું. પાછું થોડું ઘી અથવા તો તેલ નાખી શકો છો, પણ નોનસ્ટિકમાં તમે વગર તેલ ઘીએ પણ આ પુડલા ઇઝીલી ઉતારી શકો છો. જો ફક્ત 5 જ મિનિટમાં એટલા ઓછા તેલમાં એકદમ સરસ અને ટેસ્ટી નાસ્તો તૈયાર થઈ ગયો છે. આ પુડલાને તમે લીલી ચટણી સિવાય સોસ સાથે પણ સર્વ કરી શકો છો. 15 મિનિટ પછી ઢોકળાને ચેક કરીશું. જો આ રીતે ચપ્પુ નાખીને ચેક કરવાનું છે. ચપ્પુ નાખો તો ચપ્પુમાં લોટ ના લાગવો જોઈએ. હવે થોડી વાર માટે 10 મિનિટ જેવું ઠંડુ કરી અને પછી આના પીસીસ કરી લઈશું. જુઓ, બન્યો છે ને એકદમ સ્પોન્જી અને એકદમ પોચો નાસ્તો. દૂધીના આ ઢોકળા એટલા જલ્દી બની જાય છે અને એટલા સોફ્ટ બને છે કે મોઢામાં મૂકતા જ ઓગળી જાય, અને પાછો ચોખાનો લોટ નાખવાથી બિલકુલ પણ એ વિખરતા પણ નથી. તો એક જ બેટરમાંથી બધા ફેમિલીની બે અલગ અલગ ફરમાઈશ પૂરી કરતો આ નાસ્તો ઘરે એક વખત ચોક્કસથી બનાવીને જોજો. તમને આ રેસિપી ચોક્કસ ગમશે. આ રેસિપીથી લઈને કોઈ પણ સવાલ હોય તો મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી પૂછજો. આ દૂધીનો નાસ્તો પચવામાં પણ એટલો હલકો પડે છે કે તમે સાંજે ડિનરમાં પણ આને બનાવી શકો છો. તો ચોક્કસ એક વખત બનાવીને જોજો. રેસિપી ગમી હોય તો લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલતા, અને ચેનલને મારી હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો.